તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી આમ આદમી પાર્ટીના વિસાવદરથી ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બાદ કોંગ્રેસના ધારાસભ્ય હવે જિગ્નેશ મેવાણી અવારનવાર ચર્ચામાં રહે છે. જે આ દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી જિગ્નેશ મેવાણી રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યા છે, ત્યારે હવે ફરી એકવાર જિગ્નેશ મેવાણીને લઈને નવો વિવાદ જાગ્યો છે. જે આ દર્શક મિત્રો, મહેસાણામાં કોંગ્રેસના એમએલએ જિગ્નેશ મેવાણી ભૂલ્યા મા બહુચરની ગરિમા, બહુચરાજી મંદિરમાં જય બહુચરના બદલે લગાવ્યા જય ભીમના નારા. આથી તેઓ હવે નવા વિવાદમાં સપડાયા છે. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, મહેસાણા જિલ્લામાં બહુચરાજીમાં ગઈકાલે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા, કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ભરતસિંહ સોલંકી સહિત અન્ય નેતા, અગ્રણી અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ હાજર હતા. જો કે આ દરમિયાન કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણી વધુ એક મોટા વિવાદમાં સપડાયા હોય તેમ લાગી રહ્યું છે. મહેસાણામાં કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીમાં બહુચરની ગરિમા ભૂલ્યા હોય તેવો આરોપ થઈ રહ્યો છે. બહુચરાજી મંદિરમાં જય બહુચરના બદલે જય ભીમના નારા લગાવ્યા અને ધારાસભ્યના માતાજીના દર્શન કર્યા કે ના માતાજીની સેવા કરી હોવાનું ભક્તો જણાવી રહ્યા છે. મંદિર પરિસરમાં પહોંચીને પણ જિગ્નેશભાઈ મેવાણીએ મા બહુચરના દર્શન ન કરતા આસ્થાને ઠેસ પહોંચાડી હોવાનો ભક્તો જણાવી રહ્યા છે. કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણી વધુ એક વિવાદમાં સપડાયા છે. ગઈકાલે મહેસાણા ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી. આ દરમિયાન મા બહુચરના આંગણે આવેલા કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણી માતાજીની ગરિમા ભૂલ્યા હોય તેનો આરોપ થઈ રહ્યો થઈ રહ્યો છે. મિત્રો, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ભ્રષ્ટ નેતાઓ, અધિકારીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરે છે અને પછી ભ્રષ્ટાચારના જ રૂપિયાથી દ્વારકા સહિતના મંદિરોમાં ધજા ચડાવે છે. તેમણે મન ચંગા તો કઠોતી મેં ગંગા ઉપરાંત કબીરનો દોહો પણ સંભળાવ્યો હતો, પરંતુ મીડિયાના સવાલોનો ચોક્કસ જવાબ આપ્યો ન હતો.
કેટલાક સ્થાનિક લોકોનો આરોપ છે કે તેઓ હિન્દુ વિરોધી માનસિકતા ધરાવે છે. હિન્દુઓના મંદિરમાં જઈને આસ્થાને ઠેસ પહોંચાડી હોવાનો અને આસ્થાના ધામમાં અપમાનજનક વૃત્તિનો ગંભીર આરોપ લગાવ્યો છે. માતાજીના ભક્તોએ જિગ્નેશ મેવાણીને સવાલ પૂછતા શું કહ્યું તેના ઉપર એક નજર કરીએ તો પહેલું, સરકાર અને પાર્ટીનો વિરોધ કરો પરંતુ માતાજીએ શું બગાડ્યું છે? બીજું, હિન્દુઓની આસ્થાઓને ઠેસ પહોંચાડી રહ્યા છો જિગ્નેશભાઈ. ત્રીજું, હિન્દુઓની આસ્થાનું મંદિર છે તેનો વિરોધ કેવી રીતે કરી શકો? પાંચમું, સરકારનો વિરોધ બરાબર છે પરંતુ આસ્થાના કેન્દ્રનું અપમાન કરશો. પાંચમું, સરકાર સામેનો આક્રોશ કેમ હિન્દુ વિરોધી અને માતાજી વિરોધી બની ગયો? છઠ્ઠું, શું કોંગ્રેસના નેતાઓ પણ આ મુદ્દે જિગ્નેશ મેવાણીની સાથે છે? સાતમું, શું મેવાણીને કોંગ્રેસના નેતાઓ સલાહ આપશે? અને આઠમું, હિન્દુઓના આસ્થાના ધામમાં રાજકીય આક્રોશ ઠાલવવો કેટલો યોગ્ય છે? તો દર્શક મિત્રો, આ હતો જિગ્નેશ મેવાણીને લઈને મંદિર સાથે સંકળાયેલો નવો વિવાદ. હવે આના વિશે તમારો શું મંતવ્ય છે? શું જિગ્નેશ મેવાણીની આ ભૂલ ગણાય કે કેમ? અને જો ભૂલ છે તો તેમણે માફી માંગવી જોઈએ કે કેમ? તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.